હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? તો ભાઈ સવારના વાગી ગયા છે નવ અને આજે આપણે કાલે એક પાર્યું તલનું કાઢ્યું હે, બાજરાનું કાઢ્યું હે, બધું બાજરો ને તલ ને કાઢીને કુકુ પાર્યું જે હુકાઈ ગયા હતા ને બધાય આપણે કાઢી લીધા હે. અને હજી બે પારિયા પડ્યા હે, જો આવી હજી લીલા ઘણા છે, તો બે પારિયા રાખી દીધા હે. અને હોટાટર ડાયરેક્ટ માર્યું હતું, હોટાટર મારેલું હે ને એમાં રાપ મારી અને કાલે બપોર પહેલાં આપણે બધા થળિયા વીણી નાખ્યા. ધૂળ ખેરાઈ ગઈ એટલે થળિયા હરગીએ જાહે, ધૂળવાળા હરગે નહીં. અને આ કાઢી નાખ્યો બાજરો, બાજરાની ભૂકી છે ભાઈ, એ હરગાવી નાખવાની, એ હારવાની નથી. અરે એક પારિયાના તલ કાલે સાંજે સાડા સાત આઠ વાગે કાઢી લીધા. એક પારિયાના તલ છે અને આ બાજરો છે, મસ્ત મજાનો. આપણે દાંડર બધું હાર નાખ્યું, ભૂકો બધો અહીંયા ખડકી દીધો હે ને વચ્ચે અહીંયા આપણે તલની જે ભૂકી હારી હે ને એ નાખી હે. હજી બે ફેરા થા હે. હલો, આપણે હે ને ફૂકણી આવી હતી કાલ સવારમાંથી આપણે ચા નવ સાડા નવ વાગે ફૂકણી આવી હતી. અને કાલ હે ને આપણે ફૂકણી આખો દિવસ આવેલી. અને એને આગલે દિવસે જે આપણે બે ચાર દી પહેલાં કાઢ્યું હતું ને એના આગલા દિવસે રાતે આપણે બધું ચોખ્ખું કરી નાખ્યું હતું. તલ વાવલવાના, બાજરો બધું ચોખ્ખી ભરી લીધું અને ત્યાંથી કર્યું સફાઈઓ, બધું ચોખ્ખું. અને પછી આપણે દાંતી આવી ગઈ, હોટ હેટર માર્યું ને એ પડું એક રાતે કમ્પ્લીટ કર્યું. એક વાગે બધું મેં કમ્પ્લીટ કરી લીધું હતું. અને પાછો કાલ સવારમાંથી આગલી રાતે એ કર્યું, સવારમાંથી કાલ ફૂકણી આવી. તો કાલ સવારમાંથી ફૂકણીમાં પાંચ વાગ્યાની ઉઠી હતી, રાતના એક વાગે સૂતી, પાછા પાંચ વાગે ઉઠી અને ઘરનું કામ કરી અને ડાયરેક્ટ ફૂકણીમાં સાંજ સુધી કામ કર્યું. અને સાંજે દોઢ કલાકમાં મેં ઘરનું કામ પતાવી અને ડાયરેક્ટ બધું એકવાર તો પાંચ છ વાગે પતી ગયું ને બધું, એટલે બધા હતા ને ત્યાં જ બધા બોરા બોરા બધું અંદર ભરી તલનો અને સાચવી લીધા અને ત્યાંથી બધું ચોખ્ખું કરી અને સીધી કામ કરી ઘરનું અને દાંતી જોડાવી. અને દાંતી કાલે ચાલુ કરીને દોઢ વાગે મેં રાતે આંકી લીધી. તો દોઢ વાગે દાંતી છોડાવી, ચા પી મસ્ત અને હોટાઈટર ચાલુ કર્યું. પાંચ વાગે હોટાઈટર આપણે હાંકી લીધું હે ને પડું કરી લીધું કમ્પ્લેટ. અને આજ ઠમ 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 થોડો થોડો વરસાદ આવે છે. અને જોઈ લ્યો, હાંકી નાખીને એક રાતમાં બધું કમ્પ્લીટ કરી લીધું. આ એક પારિયું આપણે કમ્પ્લીટ હતું, રાતે એક વાગે મેં હાંકી લીધું હતું ને સવારમાંથી બે પારિયા બાકી હતા તો એનું આવ્યું હતું સવારમાંથી. કાલ સાંજે છ વાગે નીકળી ગયું બધું. એ બધું હારી અને પછી દાંતી ચાલુ કરી, દાંતી હાંકી લીધી એક વાગે, પછી ચા બા પી અને ડાયરેક્ટ હોટાઈટર ચાલુ કર્યું. સવારે પાંચ વાગે મેં હાંકી લીધું અને પછી નાહી ધોઈ અને જીરીક વાર આરામ કરી અને ઘરનું કામ ચાલુ કર્યું. તો અત્યારે વરસાદ ચાલુ થયો છે થોડો થોડો, આવે એવું તો નથી લાગતું, પણ બધાનું બગાડવાનું તો ચા નખાણા નથી આપણે. તો ચા હવે કાલ પડે કે પરમ દિવસે પડે. ચા પછી ડાયરેક્ટ બુરી અને ખાતર વાવવાનું છે, તો એ ખાતર બાતર આપણે વાવવાનું છે. તો ચાનો કેદી મેળ આવે એ ખબર નથી. ચા નાખવાનું કીધું છે તો એ આપણે મેળ આવે નહીં ચાનો, વાંકા ચૂકા બહુ થઈ જાય છેટુંથી, પછી હાથીમાં ને બધે માંડવીમાં કંટાળો આવે આંકવાનું હાથી, બીજું કાંઈ નહીં. તો એ હવે ચાનું પછી આવી કાલ આવે કે પરમ દિવસે આવે ચા નાખવાનું. પછી તો આપણે ચા બુરીએ અને ખાતર વાવું, બે કામ રહ્યા હવે બાકી. બાકી બધું આપણે સાચવી લીધું ને બધું કરી લીધું કમ્પ્લેટ ખેતીનું. ને કાલ મને એમ કહેતા હતા એ કે દાંતી નથી આંકવી, આપણે સીધું હોટાઈટર મારી દઈએ ને એટલે પુગાણ થઈ જાય. પણ મેં કીધું કે ના, દાંત ખેતી કરવી તો હરખી કરવી, એક રાત મથલ થાય. તો મેં કાંઈ કા ફટોફટ દાંતી આંકી નાખી અને પછી મેં હોટાઈટર લીધું. અને ઓલી વાડીએથી એક એક હાથી બધા પાવડો, દાંતી, હોટાઈટર બધું લઈ આવીને અહીંયા રાખી દીધું હે, કારણ કે ત્યાં પછી રાતે કેને કેવું કે મને જોડ આવવા લાગુ, અહીંયા હોય તો એને ઉઠાડીને જોડાવી લો. તો એવી રીતના બધું કમ્પ્લીટ કરી લીધું હે. ચીંગી મીંગી આ બધું સફાઈ કરી નાખ્યો, કારણ કે બે દિવસથી પડ્યું હતું બધું, તો આને ધોયું ને બધું વાહિંદા બાહિંદા નાખી દીધા કમ્પ્લેટ. અને તોય પાછા બે ત્રણ પોદરા કરીને ખાય ભાઈ.
અને આપણે ચરો બધો ઢાંકી દીધો હે અત્યારે, કાકડ બાગળ બાંધીને કમ્પ્લેટ. ઓલો હે ભૂકો ના હે ને થોડું થોડું હે બારું, બાકી તો બધું રાખી દીધું હે અંદર હોલમાં. આવું અહીંયા તો ખાતર બાતર અને બધું વવાઈ ગયું હે. અને અવાર લેટ થઈ ગયું હતું થોડુંક વાવેતરમાં, એટલે છેટ સુધી આ નડ્યું અમને. પરવા તો વહેલું અમારે બધું ખેતીનું કામ કમ્પ્લીટ થઈ ગયું હતું. આજ ખરે થોડુંક લેટ થઈ ગયું, એટલે રાતનું થોડુંક વધુ ખેંચવું પડ્યું, એટલે બે રાતું ખેંચવું પડ્યું, હાથી હાંકવું પડ્યું, એટલે થઈ ગયું હે. હવે ખાલી ચા અને ખાતર બે રહ્યું હે, પતી જાય એટલે કમ્પ્લીટ. પછી વાવવાનું જ રહીએ. માંડવી ફોલાઈ ગઈ છે આપણે, અને એ આવી ગયું ફોલાઈને બી. તો હવે ખાલી બે પતી જાય એટલે માંડવીમાં હાથ ફેરો કરી નાખીને જે ઝીણા મોટા કણ ને બગડલ ને હોય વીણી લઈ. હજી જો અહીંયા ઓગળા પડ્યા છે.